દેશમાં ઓટીટી બાદ હવે એઆઈ સમાજ માટે દૂષણ રૂપ હોય જેને લઈ પદ્મશ્રી મથુર સવાણીએ વડાપ્રધાનને પત્ર લખી અશ્લીલ અને આપત્તિજનક વિડિયો પ્રસ્તારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરી હતી ઓટીટી બાદ હવે એ સમાજ માટે દૂષણ હોય જેને લઈ પાટીદાર સમાજ અગ્રણીય પદ્મશ્રી મથુર સવાણીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે કહ્યું હતું કે એઆઈ દ્વારા જનરેટ થયેલા અશ્લીલ અને આપતીજનક વિડિયો પ્રસારિત કરતી યુટ્યુબ ચેનલો વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગણી કરે છે પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે કેટલીક યુટ્યુબ ચેનલ ઉપર અશ્લીલ અને ભદ્ર ભાષાવાળા વિડીયો અપલોડ કરવામાં આવે છે ઉપરાંત તેમણે લખ્યું કે વડાપ્રધાનના પણ કેટલાક કાલ્પનિક પાત્રો ઊભા કરી આપતીજનક રીતે તેને દર્શાવવામાં આવ્યા છે તેમણે પત્રમાં એવો પણ ઉલ્લેખ કર્યો છે કે આ પ્રવૃત્તિ કાયદાનું ઉલ્લંઘન કરે છે અને સમાજમાં નકારાત્મકતા ફેલાવે છે એઆઈ વિડીયોના કારણે યુવાન બાળકો માતા અને બહેનો ઉપર ગંભીર દુષ્પ્રભાવ પડે છે

એક દીકરીનું પાત્ર એમના ફાધર સાથે કદી સંવાદ ન થઈ શકે આવી વાતો હું આપની સમક્ષ બોલી નથી શકતો એવી વાતો આ ચેનલો આ મીડિયા દ્વારા મૂકવામાં આવે છે તો એવી વ્યવસ્થા જે છે એને તત્કાલ રોક લાગવો જોઈએ આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ આ લાગણી જાગૃત સમાજની છે એટલે એઆઈના માધ્યમથી જે કોઈ મીડિયા ડેવલપ થઈ રહ્યા છે અને એ જે કાંઈ વિકૃતિ પેદા કરે એવા થઈ રહ્યા છે એની પર રોક લાગવો જોઈએ એવી ભાવના જાગૃત લોકોની છે એટલે મેં પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે ગૃહમંત્રીને પણ લખ્યો છે અને પ્રસારણ મંત્રીને લખ્યો છે આ અતિ ગંભીર વિષય છે આપણો સદીઓથી ભારતના જે સંસ્કાર છે જે કાંઈ આ આપણો ઋષિમુનિઓનો દેશ છે આપણા દેશમાં આવી ભાષામાં કદી વાત ન થઈ શકે એવી ભાષામાં જે વાત પીરસાઈ રહી છે એનો જાગૃત લોકો સિમ્થિત છે અને મને વિશ્વાસ છે કે સરકાર આના માટે કંઈક કરશે બહુ ગંભીર છે અતિ ગંભીર છે કંઈ કાયદો જરૂર બનવો જોઈએ જરૂર બનવું બરોબર બધા સભ્યો અને રાજ્યપીલાની જાળવણી કરવા માટે જે રાજવી પરિવારનું એક મોટું દાન છે ऐतिहासिक बिल्डिंगों बने ला चे। तो एक गर्वित राज, राजपीपला वासी तरीके एक पगल एवं लेवा मांगसू इंटाय तरफ थी अमे बधाई भेगा थी जन मोन्युमेंट्स है बधाई ने सरखा करने की कोशिश करे ब्यूरो रिपोर्ट एस नाइन न्यूज सूरत अमारी तमाम माहिती थी, थी अपडेट रहवा माटे जोड़ायेला रहो एस नाइन न्यूज साथे